મકર રાશિવાળાઓ, તમારા ઉપર અત્યારે સાડાસાતીનો સમય ચાલી રહ્યો છે. તમારામાંથી ઘણાને શનિના કારણે ઘોર કષ્ટ, પીડા, ત્યાં સુધી કે આર્થિક સ્થિતિને લઈને સમસ્યાઓ ઊભી થઈ રહી છે. પરંતુ શનિદેવ તેના પ્રકોપથી તમને પરેશાન કરી રહ્યા છે એવું નથી. તમારે એમ સમજવું જોઈએ કે જેમ કોઈ એક વ્યક્તિનો પગ કોઈ બીમારીના કારણે સડી રહ્યો હોય છે અને ચિકિત્સકને લાગે છે કે આ બીમારીથી એનું ઝેર આના શરીરમાં ફેલાઈ શકે છે અને તે ડૉક્ટર શરીરને બચાવવા માટે, વ્યક્તિના પ્રાણની રક્ષા કરવા માટે તે ભાગને કાપી નાખે છે, તો શું આ ડૉક્ટરની ક્રૂરતા છે? આ જ રીતના શનિ પણ સાડેસાતી દરમિયાન તમને કષ્ટ આપીને મહેનતી, ઈમાનદાર અને પરિશ્રમ કરવાવાળા વ્યક્તિ બનાવે છે. મકર રાશિવાળાઓ, આ જાણકારી હું તમને એટલા માટે આપી રહ્યો છું કારણ કે હવે સફળતા, ઉન્નતિ, પ્રગતિ, શોહરત હવે તમારા કદમોમાં હશે. કેમ કે સારા દિવસો હવે થોડા જ દૂર છે, કારણ કે 29 માર્ચ 2025ના દિવસે શનિ પરિવર્તન કરશે ત્યારે તમારા પરથી શનિની સાડેસાતી પૂર્ણ થઈ જશે. લોકો કહે છે ને કે શનિનો પ્રકોપ પણ ખત્મ થઈ જાય તો વ્યક્તિ માલામાલ થઈ જાય છે. શનિની કૃપા થઈ જાય તો વ્યક્તિ રોડમાંથી કરોડપતિ બની શકે છે. સાચું છે. તેના પહેલાં પણ શનિગ્રહ 15 નવેમ્બરે માર્ગી થઈ જશે. હવે શનિગ્રહ તમારી કુંડળીમાં દ્વિતીય ભાવમાં બેઠા છે. હવે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો દ્વિતીય ભાવ તમારી ધનની સ્થિતિનું છે, ધન કમાવાની ક્ષમતાનું છે, તમે સંપત્તિ કેટલી એકઠી કરી શકો છો તેનું છે, તમારી પાસે ભૌતિક સંપત્તિ કેટલી હશે, તમારું વ્યક્તિગત કૌશલ, ત્યાં સુધી તમારી પાસે સંસાધનો કેટલા હશે, એમાં તમારી ગાડીઓ પણ હોઈ શકે, જુદી જુદી રીતના મશીનો હોઈ શકે. આ બધી વસ્તુઓ દ્વિતીય ભાવથી એટલે કે બીજા ભાવ, કુંડળીના બીજા ભાવથી જોવાય છે. એટલા માટે જ્યારે શનિ માર્ગી થઈ જશે ને તો તમારા ધાર્ય કાર્ય સમયસર પૂર્ણ થઈ જશે. જો પરિવારના કોઈ વ્યક્તિ વાત વાત પર ગુસ્સે થઈ જતા હતા, ચીડચીડાપણું તમારા પર હાવી થઈ જતું હતું અને તેના લીધે તમારે તમારા પરિવાર સાથે ભળતું ન હતું, સંબંધોમાં ખટાશ આવી રહી હતી, તો તમને આ સ્થિતિમાંથી મુક્તિ મળશે. એટલે કે તમે સમજી શકો છો કે શનિનો ભયંકર પ્રકોપ હવે ખત્મ થઈ રહ્યો છે. મિત્રો, કુંડળીમાં બીજો ભાવ જીવનના ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રોનું પ્રતિનિધિત્વ કરે છે, જેમ કે સ્વમાન, આત્મવિશ્વાસનું પણ એ ભાવ છે. મિત્રો, પાછલા સમયમાં તમે પોતાના નિર્ણયોથી લાભ લઈ શકતા ન હતા. તમે કરવા કંઈક બીજું જતા હતા અને બીજું થઈ જતું હતું. બધા લોકોનું, આખી કંપનીનું, બધા માણસોનો દોષ તમારા પર આવી જતો હતો. તમે આત્મવિશ્વાસની સાથે તો હવે આગળ વધશો, આમાંથી મુક્તિ મળશે.
વકીલ, ન્યાયાલય સંબંધિત લોકોને હવે લાભ મળશે. તમે વ્યાપારી છો તો તમારે ત્યાં કસ્ટમરની સંખ્યાઓ અચાનકથી વધવા લાગશે. તમે આ બધું તમારી નરી આંખે જોઈ શકશો. જો તમે રાજનીતિ સાથે સંબંધ રાખો છો તો તમને સંગઠન સચિવ, મહાસચિવ, ઉપાધ્યક્ષ, ત્યાં સુધી કે અધ્યક્ષ પણ બનાવવામાં આવી શકે છે. તમને વિશેષ પ્રકારના અવસર મળશે. એની સાથે તમને પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં પણ સારું પદ મળી શકે છે. મેનેજરની પોસ્ટ અથવા તો મોટા પદ માટે પણ તમને સિલેક્ટ કરવામાં આવી શકે છે. પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં project manager, finance manager, communication officer, ત્યાં સુધી કે પ્રોગ્રામ આસિસ્ટન્ટનું કાર્યની અંદર પણ તમને લેવામાં આવે. તમારા પદમાં વૃદ્ધિ થઈ શકે છે અથવા તો તમને કોઈ મોટા પદ માટે સિલેક્ટ કરવામાં આવી છે, મોટી જવાબદારી આપવામાં આવી શકે છે. કારણ કે શનિ હંમેશાથી જવાબદારી આપે છે, સાથે જવાબદારી સંભાળવાની ક્ષમતા પણ આપે છે, શક્તિ આપે છે. અને આમ પણ મકર રાશિવાળાઓ માટે આ સમય કંઈક મોટા અને વિશેષ લાભ પ્રાપ્ત કરવાનો છે, આગળ વધવાનો છે, જિંદગી બદલવાનો છે. સમાજમાં, કાર્યમાં, ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં તમારા હવે વખાણ થશે. મને તો એમ લાગે છે કે આ અવધિમાં તમને કોઈ મોટું મેડલ અથવા તો સરકાર દ્વારા ઇનામ આપવામાં આવે તો પણ કાંઈ ખોટું નથી અને મળી પણ શકે છે. કારણ કે દ્વિતીય ભાવમાં શનિ માર્ગી થવાથી પારિવારિક શાંતિની સાથે સાથે યશ પણ આપે છે, સન્માન પણ આપે છે, એ જેના તમે લાયક પણ છો અને તમને મળશે પણ ખરા. જો તમારો સંબંધ વાણીથી છે, સૂરથી છે, ગળાથી છે, તો તમારી બોલવાની ક્ષમતામાં નિખાર આવશે. તમારો સંચાર કૌશલ પણ એકદમથી વધશે. તમે પોતાના વિચારો અને ભાવનાઓ એવી રીતે પ્રગટ કરી શકશો જેમ 7.5 વર્ષ પહેલાં કરતા હતા. આંખ, કાન, નાક, ગળાના ડૉક્ટરો, તેનાથી સંબંધિત દવાના વિક્રેતાઓના જીવનમાં અચાનકથી નવ મોડ આવશે. તમારી બનાવેલી ધૂન દરેકના હોઠો પર હશે, તમારું ગાયેલું ગીત લોકોના હોઠ પર હશે. ત્યાં સુધી કે વિદેશમાં શરૂ કરેલો વ્યાપાર, એક નાની શોપ, નાનું કાર્ય, મોટી ફ્રેન્ચાઇઝી, મોટી કંપની, ત્યાં સુધી કે ઇન્ટરનેશનલ બ્રાન્ડ પણ બની શકે છે. શનિની કૃપાથી બધું સંભવ છે. એમાં પણ સૌથી મોટો લાભ ત્રણ લોકોને થશે, જે કમિશન એજન્ટનું કામ કરે છે, જે ધર્મથી સંબંધિત કામ કરે છે અને ત્રીજું જે મહેનત અને મજદૂરી કરે છે, એ લોકોની ઉન્નતિ થશે, જીવનમાં સ્થિરતા પ્રાપ્ત થશે. મિત્રો, જીવનમાં લાભ, હાનિ, ફાયદો, નુકસાન કુંડળીમાં બની રહેલા યોગ અને દોષ પર નિર્ભર હોય છે. તો તમે પણ જાણી લો કે કુંડળીમાં કોઈ દોષ તો નથી અથવા તો સારા યોગ તો છે, પણ તમે અત્યારે સુધી પણ સંઘર્ષ કરી રહ્યા છો, આગળ બીજા લોકો તમારાથી વધી રહ્યા છે. કુંડળી ચેક કરો, વિશ્લેષણ કરો. તમે જોઈ રહ્યા હતા મકર રાશિફળ. જય ગુરુદત્ત, જય ગિરનારી.